ખેડા તાલુકાની મહીજ શાળામાંથી કોમ્પ્યુટરની ચોરીનો ભેદ ઉકેલાયો. મહીજની હાઈસ્કૂલમાંથી ગત તારીખ નવ ડિસેમ્બરના રોજ ચૌદ મોનિટર, તેર સીપીયુ અને પંદર કીબોર્ડની અંદાજિત રકમ બે લાખની ચોરી થઈ હતી. મહીજ ગામના વચલાવાસમાં રહેતા વિનોદ ધીરુભાઈ ઠાકોર નામના બાવીસ વર્ષીય યુવક ચોરીમાં સંડોવાયેલો હોવાનું જણાયું. પોલીસે આરોપીએ ચોરેલા તમામ કોમ્પ્યુટરનો મુદ્દામાલ હસ્તગત કર્યો. આરોપી દ્વારા ચોરી કરેલા મુદ્દામાલ મહીજ ગામની કારી સાંકળ કેનાલની વેલ વિસ્તારમાં છુપાયેલો હોવાની માહિતી આપી. ખેડા પોલીસ આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. મળતી માહિતી અનુસાર ફરાર બીજો આરોપી વિપુલ ઉર્ફે કપાને શોધવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા.